નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક મહિલાનો ફોન આવે છે, જેની અંદર મિત્રો આ મહિલાથી થાય છે ભૂલ એવી કે તે મનસુખભાઈ રાઠોડને ભુવા સમજી બેસે છે અને પોતાના જોશ જોવડાવવા માટે તે મનસુખભાઈ રાઠોડને ભુવા તરીકે ફોન કરે છે. સામે મિત્રો મનસુખભાઈ રાઠોડ પણ પાછા પડે એમ નથી, તે પણ મિત્રો આ મહિલા સાથે ભુવા તરીકેની વાત કરે છે અને મિત્રો આ સમગ્ર રેકોર્ડિંગમાં ખૂબ જ કોમેડી જોવા મળે છે. તેમ મિત્રો રેકોર્ડિંગમાં દાનભા બાપુ વિશે પણ કેટલીક ચર્ચા થાય છે. તો આવો સાંભળીએ કે મિત્રો આ રેકોર્ડિંગની અંદર શું ચર્ચા કરવામાં આવી છે. એ પહેલાં જો મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જય માતાજી.
મનસુખભાઈ બોલો છો ને રાજકોટ?
હા, તમે કોણ બોલો?
હા, હું આડા વિડીયો જોતી હતી. અમે બાબરા તાલુકો ઉટવડ ગામ છે.
ઊંટવડ ગામમાં કઈ સમાજમાંથી બોલો?
હે?
કઈ સમાજમાંથી બોલો?
પટેલ.
લેવા પટેલ?
ગુજરાતી પટેલ.
તમે?
હા.
બોલો ને બેન.
એટલે તમારો વિડીયો જોતી હતી કેદુની જોશ, પણ ભોળા દવાળા દાદાને એ કામ કરો છો ને તમે?
હા, ભોળા દ્વારા દાદા રહ્યા ને મારા પેન્ટમાં આવે છે.
હા હા.
હમ.
એટલે મેં કીધું ન્યા તો ભોળા જ જાય તો ન્યા કઈ વારો આવતો નથી.
ના, મારી પાસે આવી જા વારો.
હા હા.
મારા દાદા રહ્યા ને એ કાનાથી વાત કરે સીધી.
હા
હા, સીધા જ હું વાત કરું ને એ દાદા કામ કરે. મેં ફી ભરેલી છે,
હા હા.
રિચાર્જ કરેલું છે ભોળા દ્વારા દાદાનું.
હા
હા, હું સીધો જે બોલું એ થાય.
હા હા.
લ્યો.
એટલે મેં કીધું તો તમારા નંબર આજ ઓલા ફોનમાં આગળ હતા ને, હું જોતી બપોર વચ્ચે વિડીયો, તે મેં એમાં નંબર લીધા તે મેં કીધું ભાઈને ફોન કરું. હવે
ઠીક ઠીક.
અમારે આમ કઈ ધાર્યું કામ ન થાય, બરોબર?
હા હા, કયું ધાર્યું છે કામ?
હે?
કયું કામ ધાર્યું છે?
એટલે કામ એટલે જો ખેતી, એમાં અમારે ખેતી છે, બરોબર? અમે ખેતી કરવી છે, અમે બે જણા.
હમ
મારે દીકરા બે છે, બે વહુ ઘરે છે, બધું છે, એને ઘરે દીકરા છે.
હમ.
અને એ પછી 10 વર્ષ થોડું સારું ગયું છોકરાના ધંધામાં, હીરામાં ને એમાં, અને પછી છોકરાને મોટા છોકરાના ધંધામાં થોડીક ખોટ આવી.
હમ.
એટલે 50 લાખની ખોટ આવી એમ.
હમ.
હવે એમાંથી આ બધું અટવાણું છે તે ક્યાંય આ ધંધામાં ખેતીમાં કાંઈ ઉપજ બહુ ન આવે અને ઘેરે બધા ડખા થાય બહુ હાલતા ચાલતા. ત્યાં બે જણા મોટા છોકરાને વહુ ને એને બે ને જણાને બાંધવાનું થઈ જાય.
અરે એ તો બંધ થઈ જાય હમણાં જ.
અને એ મારા મોટા, અને હું તો આવી તે ને મારે થોડુંક દુઃખ તો હતું, બધા એમ કહેતા કે મારે આવું છે ને એ મારે હાહુ પાસે એમ કે મેં એની પાસે છે એમ એટલે એ એને લીધે કે તમારે બે જણાને પૂછતું નથી એમ.
હા.
તે મેં કીધું મારા છોકરા નાના હતા, કાલ સવારે સારું થાય, આજ સવારે સારું થાય, એમ કાંઈ એનું તો કાંઈ સારું થયું નહીં. એટલે અને હજી અમારું ગામ આખું બીવે એનથી, સમજ્યા?
કેમથી? કેનેથી બીવે?
કે હે,
કેનાથી બીવે?
મારા હાહુથી.
હા,
મારા હાહુથી.
ઈ દેવગતિ જાણે છે?
એની પાસે કે છે બહુ મેલી વિદ્યા છે, એટલે એ કે એટલે આમ ગામ બધું પેલા બે મને એ કઈ ખબર ન પડતી, હું આવીને તે એટલે બધા એ વાતો કરતા. પણ હવે અમારા ઘરમાં અમને બે જણાને ભરવાનો દે અને મારા ઘરવાળો મને કેટલી વાર મારેલી એને લીખી દીધી. અને એને મજા હજી હાલમાં મારા હાહુને કાંઈ મારે કહેવાય નહીં, એને એનો વાંક હોય તો એને ન કહેવાય, એને કાંઈક આપણે કહીને એટલે ઘરવાળો સીધો આપણી માથે એમ કે મારી માને તું હું કામ એમ કહેવાય.
હા, ઈ તો પણ હું માન પેટમાં બરતું હોય એટલે કાંઈ દેવગતિથી મેલી વિદ્યાથી ન કહેતા હોય, ઈ તો માં ગરવ હોય.
એ પણ હોય બધાયને હોય, એમાં આપણે નાય નથી પાડતા, એના મા બાપ બધાયને વાલા જ હોય, પણ એમ કે
પણ આ વધારે વાલાય છે.
એટલે આવું બહુ.
તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર છે 50-55.
ઠીક ઠીક. તમારી આપણે
મારે મોટા દીકરાને ઘેરે 10મો દીકરો ભણે છે, સમજ્યા?
ઠીક ઠીક ઠીક. તો મારી આ બે તમે ના માતાજીનું કેમ હુઈ ગયું કે?
એટલે હવે ના એને ધંધામાં એ છોકરો ત્યાં ધંધામાં નથી શેખ ખાસ થતો, એનું પૂરું ત્યાં થતું નથી. ને અહીંયા એનો બાપો એમ કે છે કે તે લેણું કર્યું છે તું ભર, ઈ કે હું કાંઈ દઉં નહીં અહીંથી નહીં તને જમીનનો સાય હું ન દઉં કે.
હા,
હવે એ બાપ દીકરાને બેન બોલવાનું નથી અત્યારે.
તમારું જંગવડ કે ઊંટવડ?
ઉટવડ.
ઊંટવડ. હા
હા, જંગવડ પાસે આવ્યું ઉટવડ ગામ.
હા હા, એ તમે જોયું.
હા, તો એ બાપા બાપ દીકરો બી બોલે નહીં. હવે એ મારો મોટો છોકરો કંટાળ્યો, એના ફોન આવે, એ કે બા તો આનું હવે શું કરવું, તો કે હું ક્યાંક વયો જાઉં. મેં કીધું એવું ન કરાય બેટા. અને એ 12 ચોપડી ભણેલો છોકરાને કોઈ રેશન નહીં, પાન માવાનું જેનું રેશન નહીં.
હા,
અને હીરાના ધંધામાંથી ખોટ આવ્યો એ બાપ દીકરા.
ઈ મારી આ ગિરાન ધંધો રહ્યો ને એમાં અટણ મંદી છે, એ કોઈ દેવગતિ નથી, પૂરા પૂરા કીધી અટણ તેજી થાય એમ નથી.
એટલે અત્યારે તો એ હીરાનો ધંધો નથી કરતો. આ તો 5 વર્ષ 6 વર્ષની વાત, 6 વર્ષ પેલાની વાત છે.
ઠેક ઠેક ઠેક. એટલે તો હવે મારે દાણા જોવાના કે નહીં જોવાના?
મેં તો આ ભોળા દાદાને પ્રાર્થના કરી છે ને એ દાદાનું પ્રવચન મેં સાંભળ્યું ને એને એવું મનો મને એ એમ કહેતા એ કે ભાઈ તમે અહીંયા તમારો નંબર ન લાગે તો તમે એના ઘરે બેઠા બે અગરબત્તી કરી દાદાને પ્રાર્થના કરો, તમારું કામ થાય તે કરી તમે દર્શન કરી જજો એમ.
હા,
એટલે હું તો
તો પછી અગરબત્તી કરો, બીજું આપણે અગરબત્તી ચાલુ કરી નથી હજી?
એટલે મેં 2-3 દિવસ અગરબત્તી ચાલુ કરી છે, પણ અમારે એક અહીં મરણ થઈ ગયું, મારા મોટા હારાની દીકરી પાછી થઈ, પૂતેકમાં અગરબત્તી થાય કે ન થાય?
અગરબત્તી ફૂટે જ નહીં હિસાબ, કાંઈ દિવાળી મૂકો એટલે તરત જ અગરબત્તી થાય.
હા
હા, એમાં કાંઈ વાંધો જ નથી. કેમ કે બાકસ ને હુતક ને કાંઈ લેવા દેવા જ નથી.
છે. એટલે મેં તો ચાલુ કે મેં રાખી છે, મેં કઈ બંધ નથી કરી.
હમ.
તો હવે આનો રસ્તો શું કરે મને થોડોક બતાવો તમે, નકર મને.
ના, અમે જઈએ આગળ ભોળા જ, પણ અમારે ના એમ કે છે નંબર નથી લાગતો, નકર તો અમે જઈએ. અને અમે ઘણી જગ્યાએ જોર આવ્યા તમારી વસ્તુ આ આવે છે.
એ તો તમે હાસા દિલથી જાઓ ને તો નંબર લાગે.
હે,
હાસા દિલથી જાઓ ને તો લાગે.
હાસા દિલથી તો ભાઈ જાઓ, હાસા દિલથી ના તમારા ફોનમાં વિડીયો 10-15 દી હું જોઉં છું, એટલે મને હાસા દિલથી જ હું રાતને દી પ્રાર્થના કરું છું.
હા,
મેં કીધું મને એકવાર મને દાદા.
એ છે ને પૈસા ન હોય ને એટલે આ બધી ભી પડે, હાંકડ આવે. હા, ધીરુભાઈ અંબાણી એને કોઈ દી સપનામાં નહીં પૂરા પૂરા જવું જ ન પડે, એને કઈ જવાની જરૂર નહીં ક્યાંય.
અને અને છોકરો હવે એમ કે છે કે એમ વહુને ને છોકરાને કે બેન છૂટા કરી દઈએ કે એને હેરાન કરવા નહીં, હું તો હેરાન છું, મારે કઈ ધંધાનો મારે નેઠો નથી. અત્યારે ક્યાંક મશીનમાં જાય છે એમાં 20,000 પગાર, મારે 20,000માં રૂમ કેમ હાલે કે એમ. હવે મેં કીધું આ ઉંમરે છોકરો 10મું ભણે, આ ઉંમરે એવું મેં કીધું વિચાર ન કરાય.
હા,
તો કે હું તો કે ક્યાંક વયો જાવ. હવે એને કોઈ હું છું છે ને તે ઈ કઈ માનતો નથી.
માડી એમાં એવું હોય, આમાં સંગ દોષ થયો હોય કાંઈ પ્રોબ્લેમ ન કરાય. સારા માણસ ભેગા રખડો અને પૈસા વાળો બહુ બનવાની કોશિશ નહીં કરવાની. જેવું જીવન હોય, જેવું કુદરત જીવાડે એવું જીવવાનું હોય.
ના ભાઈ, અમારે તો જો ખાય ને ખાધાનું અમારા માથે લેણું છે થોડુંક 50 લાખનું, ઈ દેવાઈ જાય.
એ દેવાય જાય, એમાં જીગર રાખવાની હોય.
અને અમે સુખ શાંતિથી રહેવા વાળા માણસો છીએ, અમે નેતો
મારી માથે એટલું બધું દેણું છે ને, કરોડો રૂપિયાનું દેણું છે, તોય હું આ મોજ કરું.
પણ એ સમજણ હોય તો ક્યાં ભાઈ આમાં કહેવાનું રે.
મેં પૂરા પૂરા માથે ભરોસો રાખ્યો ભોળાદના દાદા માથે, હે ભોળાદ વાળા દાદા, હજી કરોડ છે ને બીજું 1 કરોડ દેણું થઈ જાય તોય તું બચાઈ જાય.
હા હા હમ
મેં ભોળાદ વાળા દાદાને માનતો તો માનવાનું ચાલુ કર્યું ને તે પછી 1 કરોડ થયું અને હજી માનવાનું ચાલુ રાખ્યું એટલે બીજું 1 કરોડ લગભગ થાય.
હા હા
દાદાની દયાથી આપણે બુડ્યા છીએ અટાણે ખરા ખરા, તોય મૂક્યા નથી મેં. અને દાનબા બાપુ અટાણે ક્યાંક નોકરી કરે છે એટલે એનું ઈ નથી કરી કે એટલે મારું થઈ જાય પછી.
હા.
હા, એ અટાણે છે ને ગમે ત્યાં નોકરીએ સીડ્યા છે કે છે ભાઈ મને નથી જોયા, આપણે તો વિડીયામાં જોતા હોય.
તે અમે વીડિયામાં જોયા, અમે ભોળાદ તો ભાઈ કોઈ દી ગયા નથી. અમારા ભાઈઓ બધા જઈ આવ્યા છે ભોળાદ, દર્શન કરી આવ્યા, પણ અમારા ભાઈ એવા છે તો અમે એક અમારે એક ઘર જ અમે ન ગયા.
હા,
બીજા અમારા મારા હારાની સહ ભાઈ ને સહ ભાઈ ને કટમ અહીંથી વાહન બાંધીને ભોળાદ જઈએ.
તમે ભોળા જાવ ને એટલે કોઈ ગાડીમાં બેસો તો પેલા ટિકિટના પૈસા ન લે,
હમ હા
હવે ગાડી વાળો ભાડું નથી લેતો.
હા.
હા, બધું મફત, કેમ કે દાદાને પરસો જ છે એવડો.
અમે અહીંથી વાહન બાંધીને જ અમારે ગયા હતા, પણ અમારા ભાગમાં નહીં એટલે અમે કઈ જવાના નહીં.
હવે ભાડું લીધું તું એને, ગાડી બાંધી હતી એનું ભાડું લીધું તું?
હા, ભાડું તો દેવું પડે ને.
નકર અમારે તો અહીં દાદાનો એવડો પરસો છે એટલે લગભગ લેતા જ નથી.
હા, ભાડું તો લે જ ને.
પછી ન્યા જે ભોળા જાય ને એમાં કોઈને ગેસ ગાડીમાં નખવાનો જ નહીં, દાદાનો એવડો પરસો નાખવો જ ન પડે, પેટ્રોલ ન નાખવું પડે, ડીઝલ ન નાખવું પડે, એમના વાલી જ જાય.
હા
આ રીતે આટલો પરસો છે. પણ હવે તમારે તો હાસા દિલથી નહીં ગયા હું.
હું તો ગઈ જ નથી એટલે જ કહું છું, અમે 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 નથી ગયા.
હાસા દિલથી જાવ ને એટલે ગમે કંપનીની ગાડી હોય એમાં ગેસ પેટ્રોલ કાંઈ જોતું જ નથી.
હા, અમારે અહીંથી થોડુંક આઘું પડે અમારે.
હા, તો આગું પડતું હોય તો કાંઈ એ ટુકડું થઈ જાય. તમે હાસા દિલથી માનતા રાખો ને, નજીક આવી જાય.
મને આનો રસ્તો તો બતાવો તમે, આનું શું કરવું મારે?
એનો રસ્તો સીધો ઊંટવડથી સીધું જસદણ.
હા.
અને જસદણથી સીધું જ ભોળા દ્વારા રોડ રસ્તે ચડી જવાનું, એટલે સીધું ઢુકડું ત્યાંથી થાય.
એ આમ રસ્તો નથી મને, તમે આ હરખો સીધો મને મારો છોકરો કાંઈક હરખો ધંધે ચડે એમ.
ધંધો જો ધંધા ચડવું હોય ને એને ક્યાં ધંધા ચડવું હોય મને નંબર દો, એટલે હું એને કામ ગોતી દઉં ક્યાં કારખાનામાં ચડવું છે. આ દાદા રહ્યા ને, મારી પાસે એવો દાદો છે, સીધું કારખાનું ગોતી દઈએ, તમારે જ્યાં નોકરી ચડવું ત્યાં નોકરી ચડાવી દે.
એને જો હીરાનો ભાઈ. હા.
અહીંયા કોઈ માનતા ને કાંઈ નહીં, સીધું દાદા સાક્ષાત વાત કરે.
હા, પણ હું કહું એમ કહો ને તમે, જો એને અત્યારે હીરાનો ધંધો બંધ છે, હીરાનો કરતોય નથી ધંધો.
હા,
અત્યારે એ મશીનમાં જાય છે,
શેના મશીનમાં?
એમ્બ્રોઇડરીના મશીન હોય ને હાડીઓના.
તો સુરતમાં છે ને રોહિત સોલંકી કરીને એક ભેસાણના મારો મિત્ર છે, હું એના નંબર દઈ દઉં, તમે સીધો કારખાનામાં ગમે ત્યાં સીધો પગારદાર તરીકે ચડાવી દે, કાંઈ ન ઘટે, પૈસા સીધી આવક ચાલુ.
હા. એટલે એની કાંક આ થોડું થોડું દેણું કપાતું જાય, કાંક 50,000 પગાર હોય તો એ કાંક.
એ જો દેણું માથે થઈ ગયું છે ને દાદા માં ભરોસો રાખવાનો, બાકી કામમાં ચડી જાવ એટલે પૈસા ઉતરી જાવ. બરોબર?
એટલે એ ધંધો ગોતે છે અને ધંધો જડતો નથી, કોઈ ધંધો કોઈ એમ કેતું નથી કે તું આવે.
એ આ તમે પૂરાપુરામાં તમે ભોળા દ્વારા દાદા માથે હાસી શ્રદ્ધા નથી તમારી એકઈની.
અરે ભાઈ, મારે એકને હું તો માનું, હું તો રાતને દી આ ઈ વેડિયા જ જોઉં છું અને રાતને દી હું દાદાને પ્રાર્થના કરું, હે દાદા મારા દીકરા.
તો તમે છે ને દાદાને પ્રાર્થના દિલથી કરો એટલે તમારું મેર થઈ જાય.
હા.
બોટાદનો છોકરો દિલથી પૈકે લાગતો હતો ને, એ દવા કરા ભાવ ખાઈને મરી ગયો, એટલે એનું કામ પતી ગયું.
હા.
એટલે દાદાએ સાક્ષાત પરચો દીધો.
શું થયું?
ગરા ભાવ ખાઈને મરી ગયો, હું થયું?
કેમ?
એટલે દાદાએ પરચો દીધો, એને સાક્ષાત દર્શન દીધા. એ ઓડિયો મારી યુટ્યુબમાં ચડાવ્યો.
હું થયું? હું ચડાવ્યું તો?
એ ઓડિયો મેં મારી યુટ્યુબમાં મૂક્યો. મારી
હા.
કોડીનો છોકરો દાદા પર્સન થયા ને,
મારી શું કામ જવું જોઈએ? પરસો દાદાએ દીધો, સારું મગાય ને દાદા પાસે મોડું મગાય.
એ દાદાએ કીધું કે તું અહીં છટક, એટલે સીધો
લે.
કર્યો સાહેબ. કાંઈ વાંધો નહીં માડી, તમે ઉપાધિ કરો માં, હું તમારે છે ને આ દાદાને તમે હાસા દિલથી માનતા હો ને તો હું આ યુટ્યુબમાં મૂકે એટલે તમારું કામ થઈ જાય.
હા. હા, પણ હું હાસા દીથી જ માનું છું, મારા ઘરવાળા નથી માનતો, મારા ઘરવાળા આમ જો.
હા, જો તમે હાસા દિલથી માનતા હો તો આ ઓડિયો યુટ્યુબમાં મૂકું ને.
હા.
હે,
આમ જો મારા ઘરવાળો છે ને 2-3-4 દી મેં જોયું ને સાંજે બેઠા હોય તો હું જોયું ને મેં એને કીધું, મેં કીધું આમ જો ભોળા દાદાને બહુ હાસું છે, મેં કીધું આપણે એને વિશ્વાસ શ્રદ્ધા આપણે એ કે પણ ત્યાં વારો નથી આવતો. મેં કીધું વારો ન આવે કઈ નહીં, અહીંથી આપણે માનો.
હાસા દિલથી તમે અગરબત્તી કરી અને હું ને એટલે હવારે ઓછી કાંઈ 1 લાખ રૂપિયા હોય.
હા. હા.
હું મને હવારનું કહેતા હતા, હું તો હવારે કરું છું.
હમણાં હવારે તો હવારે નહીં, હાંજે હાંજે કરવાની.
સાંજે ને હવારે બે ટાઈમ.
હા, ત્રણેય ટેમ અગરબત્તી અને વહનો દીવો કરવાનો.
દીવો?
હા, વહનો.
હવારમાં દીવો.
હા, ઈ તમારે ક્યાંય ક્યાંય મળે નહીં, મને ફોન કરજો, ઈ અમારી પાસે સિવાય ક્યાંય ન મળે.
હો.
વહ.
વાહ.
હા,
એટલે ઈ હો.
મારી ઈ દેવને એનો દીવો કરવાનો પાણી હારીએ.
ઈ પછી મારે લેવા ક્યાં જવું?
ઈ મારી ન મળે ક્યાંય, ઈ છે ને ઓરિજિનલ આવે.
હા.
અને હા, 3.5 થી તમે વહનો દીવો કરો ને એટલે પૂરા પૂરા સીધા જ તમે જોજો, ભોળા દ્વારા દાદા તમે સપનામાં સડીને કહી જાવ કે તમે ઉપાધિ કરતા નહીં.
હા, ઈ તો મારે લેવા ક્યાં જવું, કોણ દે?
ઈ એને ગરમ કરીને કાઢવી પડે, ઈ ઘૂઘરા કરવા પડે એના.
તમારે અગરબત્તી તો હું તો કરું છું.
ના ના, ઘૂઘરા કરીને એમાંથી નીકળે ઈ.
હા.
ઈ તમે ન આવડે મારી.
હા.
અને ઈ વહનો દીવો કરો ને એટલે ત્રીજે દી તો તમારા ભોળાદના પૂરા પૂરા તમે સપના સડીને કહી જાય ને ઓછી કાઢે 1 લાખ રૂપિયો નીકળે.
હા, હા.
હા, એટલે બધું દેણું સાફ. હો,
એવું તો મારે ભાઈ ક્યાં ગોતવા જવું મારા ભાઈ?
હવે ઈ થઈ જા. હાલો નહીં, તમે મને ઓલી ખેલ ફોન કરજો, તો અમે ઘૂઘરા કરીને તો નીકળે દે. હું
કેદી ફોન કરું?
બે ચાર દી કરજો કરજો. આજ તો એ માજી આવ્યા છે પણ અમે લીધી નથી. ફોન આવ્યો તો હમણાં.
હા
હા, એ લેવા પડે, એ પછી એને ઘૂઘરા કરવા પડે, પછી નીકળે એમાંથી, સમજ્યા?
હા, હવે ના પાછા દેવા કોણ આવે?
એના દીવા ઈ તો પછી અમારે જો મને દેવ રજા દે ને તો હું તમને દે 100 ગ્રામ જેવું.
હા હા, તે વાંધો ને દેજો. અને મને આનું તમારે આ કામ કરી દેવું પડશે.
હવે ઈ જો ભાઈ દાદા રજા દે તો થાય મારી. હવે આમાં હું છે ને એમ નામ ન કરી શકું. મારા જો દાદાનો પરમિશન મળે અને હુકમ થાય તો હું તમને કે.
હા, અને હું તો આ ઘરે આવીને તે દુન દુખિયારી છું. મેં મારા હાહુ એ મને બે વાર માર સોડી એક આવીને વળી ગઈ હતી, મને મારી હતી અને ટીકડે મને એક હાથે ફ્રેક્ચર થઈ ગયું હતું, હોતી હતી, મહિનાનો ખાટલો આવ્યો હતો.
તમે મજા કરો મારી, તમે છે ને સારું જીવન જીવો, કાંઈ બીતા નહીં, કોઈ કાંઈ કંકાસ નહીં કરવાનો. બધે સમજો, દુઃખ તો ભગવાન માથે પીડ્યું છે બેન, આપણી માથે જ પડે જ નહીં.
પણ કાંઈ ભાઈ આવું દુઃખ હોય આખી જિંદગી મેં છોકરા,
તમારી માથે કાંઈ હવે ભગવાન રામચંદ્ર ભગવાન 14 વર્ષ વનવાસમાં રહ્યા, કઈ કઈ તારો ભરતજી ભલે ગાદી આવે પણ વનનો દે મારા રામને.
મારા છોકરા માથે મેં જિંદગી કાઢી, મારા બાપને મેં ના પાડી, મેં મારે નથી બીજે ઘેરે જવું, આ કાલે સવારે આપણે અને મારે ઘરવાળો મારે હા હું મારે એ રીતે મેં જિંદગી કાઢી આટલા વરસ.
આપણી માથે કાંઈ મારી દુઃખ જ નથી પડ્યું.
તો હવે મારા છોકરાએ આવું કર્યું છે, મારા છોકરાને બિચારાને આવા બીજા વિચારો આવે દુઃખ શાંતિ.
ઈ વિચારો છે ને એને મારી હારે ફોનમાં વાત કરાવી દીજો, વિચારો બધા બેન થઈ ગયા. હું દાદાને દુઆ કરું છું, સારું થઈ જાય, તમે કાંઈ ટેન્શન લ્યો માં.
હા, અને એક એને ધંધો સામેથી સારો આવવો જોઈએ.
હા તો થઈ જા.
સામેથી એમ કે ભાઈ અહીં તું વઈ આય, હું મશીન નાખી દઉં ભાગીદારમાં, તારે જે ધંધો થતો હોય. એમ દિવાળી પેલા એને એક ભાઈએ કીધું તું હોતે, ઈ કે હું તને મશીન નાખી દે અને તારો અડધો ભાગ ને તું તારો લેણું ભરાઈ જાય ને ત્યાં દિવાળે તું પૈસા ન દેતો.
કાંઈ વાંધો નહીં, હાલો હું છે ને મારી કાંઈ વાંધો નહીં માડી, તમે કાંઈ ઉપાધિ કરતા નહીં. ઘરમાં બધાય થોડુંક સહન શક્તિ કરજો, પૈસામાં ડોટું દેતા નહીં, નકર એમાં થોડું ખરાબ થાય. બહુ મોહ માયા મૂકી દેવાની.
મોહ માયા કાંઈ નથી ભાઈ, લેણા વાળા લોહી પીવે એને જવાબ તો દેવાને.
ઈ લેણા વાળા રૂપિયા લઈને આ બધું જલસો કરવો છે તો શું કરવાનું? કઈ ગમે એ કરીને રેડી કરવાનું, બાકી બીજું કઈ નહીં કરવાનું.
જલસો તો ભાઈ આમાં ક્યાં સારું ખાતાય નથી, ચટણી રોટલો ખાઈ છી.
હા, પણ એ છે ને બધા આખું ઘર ધંધા ચડી જાવ એટલે પૈસા આવવા માંડશે. આ દેવગતિમાં તમે ઓલી વાતો કર્યા કરશો ને એટલે દાદા રૂપિયા નહીં દે. દાદા અગરબત્તીઓ ધૂપ ધુવાડો કરવામાં તમે મદદ કરશે, બાકી પૈસા તો ક્યાંકથી કામશો તો દે.
પૈસા તો રળીએ છીએ ભાઈ, પણ હવે આમાં બધું પાછું પડે છે એટલે તમને આ દુખિયાળા હોય એટલે અમે ફોન કર્યો.
કાંઈ વાંધો નહીં. હું જો મારી વાત સાંભળો, હું તમને સાચી વાત કરું છું મારી, કે તમે હવે એ તમે છે ને આ અંધશ્રદ્ધામાં બહુ પડતા નહીં અને તમે આખું ઘર કામે ચડી જાઓ એટલે તમારું સારું થઈ જાય.
દર્દીને વયદ વાલા હોય. હા,
હું હવે તમે હાસામાં સાચી વાત કરું છું.
કામ તો આખો જ જે આટલા ઉંમરે પગી તોય આખો દી વાડી આવું છું કામ.
લાય મને એ કાંઈ વાંધો નહીં મારી, હાલો તમે કોઈ ટેન્શન ન લેતા અને કાંઈ જરૂર પડે મને રિંગ કરજો. હું આ ઓડિયો યુટ્યુબમાં મારી ચડાવું તો કાંઈ વાંધો નહીં ને?
કાંઈ વાંધો નહીં, પણ મને હારા સમાચાર જોઈ મારે હો તો.
એ લગભગ આ સીડા ભેગો બધે લગભગ તમે ચારેક વર્ષથી હારા હમાસર ના ફોન આવશે.
હા
હા, પણ પાછો ફોન કરીને મને ન કહેતા કામ કરો તેમ કરો એટલે થઈ જાય. તમે ઉપાધિ વિશ્વાસ રાખજો
હા એ હા.
હો. હા, હાલો, તો તમારું નામ શું કીધું?
મારું નામ ગીતાબેન
ગીતાબેન. આખું નામ?
બાબુભાઈ
ગીતાબેન બાબુભાઈ અટક
ભાટિયા.
હાટિયા ભાટિયા. હા, અને ઊંટવડ, બાબરા તાલુકાનું.
હા હા
હાલો મારી, એમાં તમે જોવો આગળ, હું દાદા પાસે દુઆ કરું સીધું આ યુટ્યુબમાં જાય છે હમણાં, તમે જોવો.
હા એમ. અને દાદાને પ્રાર્થના જ કરવાની છે કે આને ભાઈ 20 દી ની અંદર મેં 20 દી નો માગ્યું છે. 20 દી 20 દી ની અંદર મારા છોકરાને સામેથી ફોન આવે કે આ તને ધંધો હું આપું છું તો આમાં રળીને પૈસા ભરી દે, એટલે એ રાત ને દી રળવા તૈયાર થઈ છોકરો.
20 દી મારું થઈ જાય. કાંઈ મારા નંબર મારી, મારા નંબર ક્યાંથી બોલતા તમે?
હે,
મારા નંબર ક્યાં કાઢ્યા?
તમારા નંબર આ ફોનમાં આવ્યા મારા.
ઠીક, યુટ્યુબમાં.
હા, એમાં જ આવ્યા.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં.
એક ભાઈ તમારે હારે બોલતા હતા બપોરે. કોણ બોલતા હતા ફોનમાં?
મારી કેટલે બોલો એમાં હું કરું?
મારી ઘોડે બોલતા હતા એ કે મારે તમારે પૂછવું છે કે દાદા તમે આમ છો ને આમ છો ને એવું બધું પૂછતા હતા. એમાં તમારા નંબર નીચે હતા, મેં લખ્યા ને પછી.
હા હા, મારી પાસે ઓનલાઈન દાદા,
હા હા
ઓનલાઈનમાં આવે મારી.
તે.
હા.